મારું નામ કાતરિયા કલ્પેશ મથુરભાઈ છે અને હું આ મારો ધંધો માધવ ગેલારામજીની શેરી, દરબારગઢ ચોક, સોની બજાર. અને હું આ બાર વર્ષથી, મારા ફોર્મનું નામ છે માણેક ગોલ્ડ કાસ્ટિંગ, અને હું આ બાર વર્ષથી આ બિઝનેસ કરું છું કાસ્ટિંગનો. અને અહીંયાથી મારે ત્યાંથી એક બંગાળી કારીગર, જેમનું નામ છે અક્ષય બાવડી, જેને વિસ્તાર બતાવેલો છે કે તાડકેશ્વર એરિયા અને હુગલી ડિસ્ટ્રિક્ટ, પંચ પશ્ચિમ બંગાળ, અને જે અહીંયાથી સોનું લઈને જતો રહ્યો છે મારી ત્યાંથી. અને તેમને મેં એ ડિવિઝનમાં ફરિયાદ કરેલી છે. તે સર લોકોનો મને ફૂલે ફૂલ સપોર્ટ છે અને તે લોકો સારું કાર્ય પણ કરે છે. અત્યારે મને તે સપોર્ટ આપી આવી રીતે અને મારું સોનું મને પરત અપાવે એવી મારી નમ્ર વિનંતી છે. એ મારે સવારમાં હું જ્યારે નવ વાગે ઢાળ પાડવા માટે નીચે મેં સોનું રાખેલું તેજોરીમાં, અને હું જ્યારે ઉપર નાસ્તો કરવા માટે ઉપર ગયો અને મારા વાઈફે દરવાજો ખોલ્યો અને એ અંદર આવી એન્ટર થઈ અને જે તેજોરીમાં રાખેલું સોનું ચાવી ભા ચાવી જોતાં એની નિયત થોડીક ખરાબ થઈ, એટલે તે સોનું લઈ અને તુરંત ફરાર થઈ ગયો. હું ઉપરથી જ્યારે નીચે આવ્યો ત્યારે જોયું તો સોનું હતું નહીં અને તે લઈને જતો રહ્યો. એની કિંમત આશરે કિંમત થાય છે છત્રીસ લાખ રૂપિયા, બસો ને સિત્તેર ગ્રામ ફાઇન હતો. હા, મને આશા છે કે આ સર લોકોનો જે પોલીસ લોકો સ્ટાફ છે તેનો મને ફૂલે ફૂલ સપોર્ટ છે અને તે લોકો મને બાંયધરી સાથે આમ જણાવેલું છે કે અમે તમને પરત આપવા માટે પૂરેપૂરી મદદ કરશું અને અપાવી પણ દઈશું એમ. અને એક આડત્રીસ ગ્રામ જેવો સમથિંગ એક ભૂકો રાખેલો હતો તે પણ જે સાથે લઈ ગયેલો છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.